D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના નહેરુ ભુવન વિસ્તારમાં આવેલું એક આસોપાલવનું વૃક્ષ ધડાકાભેર ધરાશાયી થઈ ફોર વ્હીલ ગાડી ઉપર પડતા ફોર વ્હીલ ગાડીને નુકસાન પહોંચ્યું હતું. વડોદરા શહેરના નહેરુ ભુવન વિસ્તાર ખાતે ગાડીમાં ચાર મહિલાઓ તેમજ એક પુરુષ માંજલપુરથી સાધના ટોકીઝ જવા રવાના થયા હતા, ત્યારે નહેરુ ભુવન ખાતે પ્રખ્યાત મહાકાળી સેવ ઉસળની બાજુમાં આવેલ આસોપાલવનું વૃક્ષ અચાનક ધડાકાભેર ધરાશાયી થતા ગાડી ઉપર પડ્યું હતું. તોતિંગ વૃક્ષ ગાડી ઉપર પડતા ફોર વ્હીલ ગાડીને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેમાં ગાડીમાં સવાર ત્રણ મહિલાઓ તેમજ એક પુરુષનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના બનતાની સાથે જ વિસ્તારમાં લોકટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ ગાડીમાં સવાર તમામ લોકોનો તાત્કાલિક બચાવ કર્યો હતો, તેમજ આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી, જેને લઈને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમે રોલર કટરથી લઈને વૃક્ષને તાત્કાલિક દૂર કર્યું હતું. વૃક્ષ પડતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા, ત્યારે ફાયર બ્રિગેડ દ્વારા વૃક્ષ હટાવવાની કામગીરી પૂર્ણ થયા બાદ ટ્રાફિકને દૂર કરવામાં આવ્યો હતો.
નહેરુ ભવન પાસે નહેરુ ભવન પાસે રોડ પરથી ગાડી જઈ રહી હતી અને તાત્કાલિક કંઈક કોઈક જગ્યાએથી ઝાડ પડ્યું અને ગાડીમાં અંદર ચારેક જણા હતા જે દબાઈ ગયેલા હતા. ફાયર બ્રિગેડને કોલ મળતા, સ્થાનિક કાઉન્સિલર દ્વારા, જાગૃતિબેન કાકા દ્વારા કોલ મળતા તાત્કાલિકપણે ઘટના સ્થળે ગાડી પહોંચી ગઈ અને પબ્લિક દ્વારા તેઓને બહાર કાઢી લીધા હતા. અત્યારે હાલમાં ગાડી પરથી ઝાડ હટાવવાની કામગીરી ચાલી રહી છે. ના, ઝાડ ટ્રીમિંગ અમારો વિષય નથી. ફાયર બ્રિગેડ ખાલી માત્ર સેવા
અમારું વ્હીકલ પણ દબાઈ ગયું છે.
હા, એ લોકોને કાઢી લીધેલ છે બહાર.